નમસ્કાર ખેડૂત મિત્રો, કલીમલ એગ્રોમાંથી હું છું ઇન્સુ નૈમિષ. આજે આપણે વાત કરવાની છે ઉનાળુ મગની ખેતી પદ્ધતિ વિશેની. તો કઈ કયું ખાતર નાખવું, કેટલું બિયારણ હોય છે, કઈ કઈ વેરાયટી આવે છે, નિંદામણનાશક દવા કઈ વાપરવી અને કઈ રોગ જીવાત આવે છે, આ તમામ વસ્તુની ચર્ચા કરીશું. એ પહેલાં જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા વીડિયો મળતા રહે. હવે સૌથી કઠોળ પાક છે, એટલે ખાસ કરીને વાત કરીએ પાયાના ખાતરની, તો પાયાના ખાતરની અંદર ડીએપી છે અથવા તો વીસ વીસ જીરો છે અથવા એસએસપી, કોઈ પણ ખાતર આપણે દસ કિલો લેશું, એની સાથે સાથે માઇક્રોન્યુટન પાંચ કિલો નાખવું. અને જો તુવેરનું એનું વાવેતર કરેલું હોય ચણાનું, તો ખાસ કરીને એની અંદર નિમોટેડની અસર હોય છે, તો એની અંદર આપણે માઇકોરાઇઝા નાખશું તો નિમોટેડની અસરમાં સારું કામ આપશે. માઇકોરાઇઝાનું પ્રમાણ ચાર કિલોની બેગ હોય છે, એક એકરમાં થાય છે, એટલે એક વીઘે સવા કિલોની આજુબાજુ ભાગમાં આવે છે. હવે બીજું વાત કરીએ કઈ જાત પસંદગીની, તો કે આઠસો એકાવન આવે છે, જે ખૂબ સારા પ્રમાણમાં વવાય છે. બીજું આવે છે ગુજરાત મગ બે, જે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે પડતી વવાતી જાત છે. એના પછીનું સંશોધન થયેલું છે ગુજરાત મગ ચારનું, તો ચાર નંબરની વેરાયટી સાઠથી સિત્તેર દિવસે પાકતી જાત છે અને બારથી પંદર મણનું ઉત્પાદન પણ મળે છે. અને સારી જો સારું ખેતર અને સારું અનુકૂળ એનું વાતાવરણ હોય તો અઢાર મણ સુધી પણ થઈ શકે છે. હવે ચોથું છે કે ગુજરાત આણંદ મગ પાંચ, જે સાઠથી સિત્તેર દિવસે પાકે છે અને પંદરથી અઢાર મણ જેટલું ઉત્પાદન મળે છે. અને જે આ પાંચ નંબરની વેરાયટી છે એ પંચરંગિયા રોગ સામે રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. અને એના પછી એ ગુજરાત મગ છ, તો છ નંબરની વેરાયટી છે એ દાંતીવાડા દ્વારા બહાર પાડવામાં આવેલી છે અને સાઠથી સિત્તેર દિવસે પાકતી જાત છે. અને એનો દાણો છે મોટો દાણો થાય છે અને લીલા રંગનો દાણો થાય છે અને ઉતારો પણ ખૂબ સારો આવે છે અને પંચરોગીઓ જે રોગ આવે છે એની સામે પ્રતિરોધક જાત છે, તો એ પણ વાવેતર કરી શકાય છે. અને છેલ્લી ગુજરાત નવસારી એ યુનિવર્સિટીએ બહાર પાડેલી છે સાત નંબરની, ગુજરાત નવસારી સાત કહેવાય છે, જે સિત્તેરથી પંચોતેર દિવસે પાકે છે અને પંદરથી વીસ મણનો ઉતારો આવે છે. એ પણ પંચરોગિયા નામનો રોગની સામે પ્રતિરોધકતા ધરાવે છે. હવે વાવેતર છે ખાસ કરીને પંદર ફેબ્રુઆરીથી પંદર માર્ચ સુધીમાં આપણે કરી શકીએ છીએ. હવે વાત કરીએ બિયારણની. બિયારણ છે એ ચાર કિલો એક વીઘે ચાર કિલોનું વાવેતર આપણે કરી શકીએ છીએ.
પછી વાત બીજ માવજતની, તો બીજની અંદર ખાસ કરીને જો ઘરાઉ બીજ વાપરીએ તો એની અંદર આપણે વિટાવેક્સનો પટ મારવો, જેથી કરીને શરૂઆતના ફૂગનાશકમાં ખૂબ સારું કામ આપે. અને એના ભેગું ચૂસિયાનું પણ આપણે સાથે આપણે એફએસ ભેળવીએ છીએ રેનો, એ પણ એક ભેળવી દેવું. પછી વાત કરીએ નિંદામણની, તો મગ વાવેતર કર્યા પછી કોરામાં છાંટવી તો સ્ટોમ્પ એક્સ્ટ્રા પણ ચાલે છે કે પેંડી આડત્રીસ ટકા આપણે જે કહીએ છીએ એસસી ફોર્મ્યુલેશનમાં એ, અને ત્રીસ ટકા ઈસી આવે છે. એક વીઘે અઢીસો અઢીસો એમએલના પ્રમાણમાં આપણે ભેળવીએ તો ખૂબ સારું રિઝલ્ટ મળે છે. એટલે કે સોળ ગુઠ્ઠાના વીઘાની આ વાત થાય છે, એકરે એક લીટર. હવે જો છાંટવી હોય તો ભેજ હોય તો અડતાલીસ કલાકની અંદર ઉપરથી સ્પ્રેમાં પણ આપણે આપી શકીએ છીએ. હવે ત્યારબાદ આવે પિયત, તો શરૂઆતનું પિયત આપ્યા પછી આઠથી દસ દિવસ બીજું પિયત છે એ પાંચ છ દિવસ પછી બીજું પિયત આપી દેવું. અને એના પછીના પિયતની વાત કરીએ તો જમીનને અનુરૂપ દસથી બાર દિવસે પિયત આપતું રહેવું. ત્યાર પછી પિયતની વાત પૂરી થઈ. હવે છે રોગ જીવાતની વાત, તો અમુક વેરાયટીમાં પંચરોગિયા નામનો રોગ આવે છે, તો વચ્ચે એક સારું ફૂગનાશકનો પણ સ્પ્રે કરવો. હેક્ઝાકોનાઝોલ છે, એક્ઝોસ્ટ્રોબિન ટેબુકોનાઝોલ છે, એવો સ્પ્રે પણ કરવો, જેથી કરીને પંચરોગ પંચરોગિયા નામનો રોગ ના આવે. હવે વાત કરીએ રોગ જીવાતની, તો શરૂઆતની અંદર સામાન્ય સ્પ્રે ઇથિયોન સાયપર છે, સ્પ્રાઇટ છે, એવો સામાન્ય સ્પ્રે આપવો. પછી વાત કરીએ કે એની અંદર સફેદ માખી આવે છે, લીલી પોપટી આવે છે અને થીપ્સ આવે છે. જો જ્યારે મગ દસથી પંદર પાનના થાય છે ત્યારે ખાસ કરીને થીપ્સનો એટેક વધારે જોવા મળે છે, તો એમાં ફિપ્રોનિલ છે એ દવાનું ખૂબ સારું કામ છે. તો ફિપ્રોનિલ દવા આપણે છંટકાવ કરી શકીએ. જો સફેદ માખી, લીલી પોપટી અને થીપ્સ ત્રણેય વસ્તુ હોય તો ચાલીસ ટકા ફિપ્રોનિલ, ચાલીસ ટકા એમિડા એ આપણે આપી શકીએ છીએ. તો ચાલીસ ટકા ચાલીસ ટકા ફિપ્રોનિલ એ આપણે બાયર કંપનીનું લેસન્ટાર નામથી આવે છે, એવું કોઈ પણ સારી કંપનીનું આપણે લેવાનું છે, જેનું પ્રમાણ છે પાંચથી સાત ગ્રામ આપણે એક પંદર લીટર પાણીમાં નાખીને છંટકાવ કરીએ તો ખૂબ સારું રિઝલ્ટ મળે છે. હવે વાત કરીએ કે શીંગો આવે ત્યારે ફૂલ અવસ્થા પછી ઈયળનો પ્રશ્ન રહે છે, તો એમાં એની અંદર છે કોરાઝોન છે, અથવા તો લીલી ખાલી લીલી ઈયળ હોય તો ઇમામેક્ટિન છે, એનું પણ સારું પરિણામ મળે છે. તો આ થઈ ગઈ મગ ઉનાળુ મગના વાવેતરની વાત.